હેલો ગાઈસ, તો welcome, તમારું સ્વાગત છે આજે આપના નવા વ્લોગમાં. તો આજે આપણે લાલપર આવ્યા હતા અને આપણે નર્સરીમાં તો કોઈ જ્યાં હે ને ઘણા બધા વૃક્ષો, તમારે કોઈ વૃક્ષો લેવો હોય તો તમે આવી શકો. ઘણા બધા વૃક્ષો, મેં ત્યાં ઘણા બધા વૃક્ષોની મુલાકાત કરી. તમે પણ આ મુલાકાત કરો, જ્ઞાન જોડે, જાણવા જોડે.
દોસ્તો, આપણે આજે લાલપર પહોંચી ગયા છીએ. હવે આપણે રણુજા જાય છીએ.
રણુજા.
તમને દર્શન કરાવીએ રણુજાના. જય રામાપીર. ઓકે.
તો આપણે ભાઈ ચા આવી ગયો હે. નયનભાઈ ફોન કરી મૂકી દેનો, ચા પી લઈ. મઢોલીનો ચા પ્રખ્યાત ચા હે. તો આપણે ગોવાળાની ગોળી આવી ગયા. મને યાદ છે કે હું જ્યારે નાનો હતો તો અમે એને ચોટીલા ગયા હતા. તમે હે ને જો આ હે ને સ્વિમિંગ પુલમાં અમે નાયા હતા. હજી મને એવું ને એવું યાદ હે. આખી એને ફેમિલી ભેગી હતી અને અહીંયા અમે હે ને નાયા હતા. આજે પાછા આજે પાછો આપણા નયનભાઈનો નાવાનો પ્લાન છે.
આજે પાછો નાવાનો પ્લાન છે.
મારો જ નથી પણ નયનભાઈનો પ્લાન છે. એ હે ને ઘરના હમણાં બીજી ગયા નાવું નાવું કરે સ્વિમિંગ પુલ. મને હે ને એમ નહીં, તમે ના શું કામ આ જો નહીં હમણાં આવી જાય આ વરસાદ. ના નહીં, ખરેખર ના નહીં, તું સાચું કહું હું.
ના ના, મારે નાવું જ છે.
આને પણ ઘરનો
હાલે આ ચશ્મા ને બધું રાખ.
લાવ ચશ્મા લાવ, હું પહેરું ચશ્મા કેવોક લાગુ. હા હા, આપણે આમ તો ફૂલ પાણી હે.
પાણી તા જો.
મને મન થાય નાવાનું પણ હવે મારે નાવું હવે, કારણ કે હમણાં આપણે વરસાદમાં નાહી જ લેવું.
હાલો, આપણે તો પડી જ જવું એવો Jaydip.
પાકું જ કરી લીધું તો હાલો પડો.
અહીંયા ઓલું બધું.
તો હું નયનભાઈ હાવ નાઈ ધોન કમ્પ્લીટ ને.
ઓહો, ચશ્મા લાવ, ચશ્મા લાવ, ચશ્મા વગર ના હાલે હવે.
હાલે ને ભાઈ ચશ્મા હાલે, બીજું હું અમારે નાવું નતું મારે જ કારણ આપણે તારે ઘેરે જઈને મસ્ત હું નાવું. અહીં આપણે ના મજા આવે, આપણે ફાવે નહીં સ્વિમિંગ પુલમાં નાવાનું. એક તો ના આવડે
ઓહો ભાઈ, નાયો હોત તો મજા આવે. પાણી ઠંડુ, ઓહો કઈ ઘટે નહીં,
એવું હોય કાંઈ વાંધો નહીં. તને મજા આવી ને તો વાંધો નહીં.
બહુ મજા આવી ગયો. આપણે
હા જો પડ્યો ખરાબ પીણ, બીજી વળી કઈ ગાડી હોય ખબર નથી. ગોવાનાની ગોલા છે, પેટ્રોલ પંપ છે ને એની બાજુમાં સ્વિમિંગ પુલ છે, કોઈ નાવું હોય તો.
તો ગઈસ, ફાઇનલી આપણે રણુજા પૂગી ગયા હે ને. આ આપણે ટૂંકમાં તમને સ્થળ કહું તો લાલપરથી સેટ આપણે જે છે ને તનપાટિયા ભાણવાળો જે રસ્તો હોય ત્યાં આવેલું હોય. આપણે પૂગી ગયા હે. હવે આપણે ને રણુજાના મંદિરે રામાપીરના દર્શન કરવા જવાનું છે. હાલો જાય. આ એનું મંદિર. તો આપણે ફાઇનલી રામાપીરનું મંદિર જે રણુજા તરીકે ઓળખાય છે અને અહીંયા આપણે મેળો પણ થાય છે. તો આપણે હવે પહેલાં દર્શન કરતા આવી, બૂટ ચંપલ અહીંયા ઉતારીને ને દર્શન કરતા આવી રામાપીરનું. જય રામાપીર. ઉપરનો બધો માહોલ જોઈ લ્યો તમે. મંદિર છે રામાપીરનું.
જય રામાપીર.
જય રામાપીર.
લીલા પીરા તારા ને જા ફરકે પીર, લીલા પીરા તારા ને જા ફરકે, લીલુડે ઘોડે પધારો મારા રણુજાના પીર રે. અગિયારસનો મેળો અહીંયા ભરાય અને રાત્રે મંડળી પણ હોય અહીંયા.
અહીંયા હે ને મિત્રો, અગિયારસનો મેળો ભરાય છે ને જ્યાં ઘણા બધા જે સાધુઓ છે એ અહીંયા હાજરી આપે છે. અહીંયા આપણે એને બાજુમાં મેળો ભરાય અને રાત્રે મંડળીનો પણ હે ને પ્રોગ્રામ હોય. આખી રાતમાં મંડળીનો હે ને પ્રોગ્રામ હોય. તો પાછા તમે આવો તો બહુ મજા આવે. આપણે પણ એક ફેરે આવશું, લાભ લેવું એનો. અહીંયા છોકરાઓ માટે કંઈ રમવું હોય તો એની પણ સુવિધા આપેલી. અને અહીંયા મિત્રો, જે કોઈ નાના નાના બાળકો હોય તેના માટે રમવાની પણ સુવિધા કરેલી છે. આ જોઈ લ્યો, હું જેને કહેતો ત્યાં અમે રમતો. હા હા, બહુ મજા આવતી આમાં. એના જેવું બીજું હે.
અહીંયા લઈ આવો ક્યારેક તમારા છોકરાઓને, કેવી મજા આવે.
અહીંયા ક્યારેક તમારા છોકરાને લઈ આવો. આનંદ આવી હિંચકા હે, લહરપટ્ટી જેવી સુવિધાઓ છે.
હે, મન તો મારો હિસાબ નહીં, પણ આપણા દી વયા ગયા ને ભાઈ. આપણા દી હતા ત્યાં આપણે કોઈ રેમાં નહીં. જોઈ લો, ધજા કેમ ફરકે મિત્રો?
હા, એક નંબર.
ધજા એમ ફરકે ભાઈ.
જય રામાપીર.
અહીંયા એટલે આપણો ઓલો મેળો ભરાઈ આ જગ્યા ને?
ખજૂર માર્કો ને બધું અહીંયા હોય.
હા, ઈ દી હવે હમણાં ઈ દી હમણાં હવે ક્યાં કઈ હમણાં આવશે ને દી બધા.
મોતનો કૂવો.
એ દી હવે ખૂબ નજીક આવે છે. વૃક્ષો હારા. હા.
જમાવટ છે.
મિત્રો, જે મારી પાસે થોડી ઘણી માહિતી હતી એ તમને મેં આપી, અને તમે અહીંયા રૂબરૂ આવો તો ખરેખર બહુ મજા આવી. હું ટૂંકમાં આમ સ્થળ છે, હું તો આજે આવ્યો, મને મજા આવે. અહીંયા આપણે હમણાં મેળો ભરાય ત્યાં આવીએ. તો તમને વિડીયો કેવો લાગ્યો જરા કહી દેજો, અને ભાઈ પ્લીઝ જરાક સપોર્ટ કરતા રહેજો. વિડીયોને લાઈક, શેર અને જો નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો.